કચ્છના ખાવડા સાઈડ આવેલા બન્ની પચ્છમ વિસ્તારના રહેવાસીઓ દ્વારા ટોલ ટેક્સ બાબતે વાત કરી રજૂઆત કરી આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
વસૂલવા માટેની જે વાત આવી છે તેના ઉપર આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મુદ્દાની વાત એ છે, ટોલ ટેક્સ ઉઘરાવે એનાથી પબ્લિકને કે બન્ની પચ્છમને કોઈ વાંધો નથી, પણ બન્ની અને પચ્છમને તેમાંથી મુક્તિ મળે તેના માટે અમે લોકો આવેલા છીએ અને કલેક્ટર સાહેબે જણાવ્યું તે પ્રમાણે મુક્તિ આપશે, પણ મુક્તિ માટેના અમુક જે નિયમો હોય છે, જેવી રીતે અમુક કિલોમીટર વિસ્તાર હોય છે, પણ બન્ની પચ્છમનો ભૂગોળ એકદમ અલગ હોય છે, કારણ કે નાની નાની વાંટો અને નાના નાના વિસ્તારમાં અલગ અલગ રીતે રહેતા હોય છે, એટલે કિલોમીટરની દ્રષ્ટિએ કોઈ પણ જાતનો મેળ પડે એમ નથી. પણ અમે રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે ટોલ ટેક્સ ઉઘરાવો, પણ બન્ની પચ્છમના વિસ્તારના માણસોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપો. જો તમે અમને નિયમ શીખડાવશો તો તમારા નિયમો ઘણા છે રોડ બાબતના, કારણ કે આ નેશનલ હાઈવે છે અને નેશનલ હાઈવેની અંદર શું શું જરૂરિયાતો ઊભી થાય તે તમામ જરૂરિયાતો લોકલ લેવલે અમે ઊભી કરાવશું, જો તમે નિયમોમાં કોઈ છૂટછાટ નહીં આપો તો. અને જો પાંચ દિવસની અંદર આ ચીજનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ટૂલ બૂથ ઉપર, ટોલ બૂથ ઉપર અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને વિરોધ પ્રદર્શન કરશું. સાથે સાથે આપના માધ્યમ દ્વારા અત્યારે બન્ની અને પચ્છમ વિસ્તારની તમામ પબ્લિકને પણ અમે જાણ કરીએ છીએ કે પાંચ દિવસ સુધી કોઈ પણ જાતના ડખ્ખા કર્યા વગર તમે ચાલુ રાખવા દેજો ટોલ ટેક્સ, અને પાંચ દિવસ પછી આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે વિરોધ કરશું અને વિરોધની સાથે સાથે આપણી જે માંગણી છે તેને કબૂલાવશું.